હે રામ, આપ વેદની મર્યાદાના રક્ષક જગદીશ્વર છો અને જાનકીજી આપની સ્વરૂપભૂતા માયા છે, જે કૃપાના ભંડાર આપનું મન પામીને જગતનું સર્જન, પાલન અને સંહાર કરે છે, જે હજાર માથાવાળા સર્પોના સ્વામી અને પૃથ્વીને પોતાના શિર પર ધારણ કરનારા છે, એ જ ચરાચરનો સ્વામી શેષજી લક્ષ્મણજી છે. દેવતાઓના કાર્યને માટે આપનું રાજાનું શરીર ધારણ કરીને દુષ્ટ રાક્ષસોની સેનાનો નાશ કરવા માટે નીકળ્યા છો. હે રામ, આપનું સ્વરૂપ વાણીથી અગોચર, બુદ્ધિથી પર, અવ્યક્ત, અકથનીય અને અપાર છે. વેદ નિરંતર તેનું નેતિ નેતિ કહીને વર્ણન કરે છે. હે રામ, સંસાર આપનો લીલા વિલાસ છે. આપ એને જોનારા છો. આપ બ્રહ્મા, વિષ્ણુ અને શંકરને પણ નચાવનારા છો. જ્યારે તેઓ પણ આપના મર્મને નથી જાણતા તો બીજા કોણ આપને જાણી શકે છે? એ જ આપને જાણે છે જેને આપ જણાવી દો છો અને જાણતા જ તે આપનું જ સ્વરૂપ બની જાય છે. હે રઘુનંદન, હે ભક્તોના હૃદયને શીતળ કરનારા ચંદન, આપની જ કૃપાથી ભક્ત આપને ઓળખી શકે છે. આપનો દેહ ચિદાનંદમય છે. આ પ્રકૃતિજન્ય પંચમહાભૂતોનો બનેલો કર્મબંધનયુક્ત ત્રિદેહ વિશિષ્ટ માયિક નથી અને ઉત્પત્તિ, નાશ, વૃદ્ધિ, ક્ષય આદિ સર્વે વિકારોથી રહિત છે. આ રહસ્યને અધિકારી પુરુષ જ જાણે છે. આપે દેવો અને સંતોના કાર્ય માટે દિવ્ય નર શરીર ધારણ કર્યું છે અને પ્રાકૃત પ્રકૃતિના તત્વોથી નિર્મિત દેહવાળા સાધારણ રાજાઓની જેમ બોલો છો અને કરો છો. હે રામ, આપના ચરિત્રો જોઈને અને સાંભળીને મૂર્ખ લોકો તો મોહને પ્રાપ્ત થાય છે અને જ્ઞાનીજનો સુખી થાય છે. આપ જે કંઈ કહો છો અને કરો છો તે સર્વે યોગ્ય જ છે, કારણ જેવો સ્વાંગ ધર્યો હોય એવું જ નાચવું તો જોઈએ ને. આ સમયે આપ મનુષ્ય રૂપમાં છો, તેથી મનુષ્યોચિત વ્યવહાર કરવો જ ઠીક છે. આપ મને પૂછ્યું કે હું ક્યાં રહું, પરંતુ હું આ પૂછતા સંકોચાઉં છું કે જ્યાં આપ ન હોવ એ સ્થાન બતાવી દો, પછી હું આપને રહેવા માટે સ્થાન દેખાડું. મુનિના પ્રેમ રસમાં તરબોળ થયેલ વચન સાંભળીને શ્રી રામચંદ્રજી રહસ્ય ખુલી જવાના ડરથી સંકોચાઈને મનમાં મલકાયા. વાલ્મીકીજી હસીને પાછા અમૃત રસમાં બોળેલી મીઠી વાણી બોલ્યા. હે રામજી, સાંભળો, હવે હું એ સ્થાન બતાવું છું જ્યાં આપ સીતાજી અને લક્ષ્મણજી સહિત નિવાસ કરો, જેમના કાન સમુદ્રની જેમ આપની સુંદર કથારૂપ અનેક સુંદર નદીઓથી નિરંતર ભરાતા રહે છે, પરંતુ ક્યારેય પૂરા તૃપ્ત નથી થતા. તેમના હૃદય આપને માટે સુંદર ઘર છે અને જેમણે પોતાના નેત્રોને ચાતક બનાવી રાખ્યા છે, જે આપના દર્શનરૂપી મેઘને માટે સદાય લલચાયેલા રહે છે.
તથા જે ભારે ભારે નદીઓ, સમુદ્રો અને સરોવરોનો અનાદર કરે છે અને આપના સૌંદર્યરૂપી મેઘના એક ટીપા જળથી સુખી થઈ જાય છે, અર્થાત આપના દિવ્ય સચ્ચિદાનંદમય સ્વરૂપના કોઈ એક અંગની સહેજ ઝાંખી સામે રિદ્ધિ સિદ્ધિ સંપત્તિઓની એટલા સુધી કે બ્રહ્મલોક સુધીના સૌંદર્યની અવગણના કરે છે. હે રઘુનાથજી, એ લોકોના હૃદયરૂપી સુખદાયી ભવનોમાં આપ ભ્રાતા લક્ષ્મણજી અને સીતાજી સહિત નિવાસ કરો. આપના યશરૂપી નિર્મળ માનસરોવરમાં જેની જીભ હંસી બનીને આપના ગુણ સમૂહ રૂપી મોતીઓને ચણતી રહે છે, હે રામજી, આપ એના હૃદયમાં વસો. જેની નાસિકા પ્રભુના પવિત્ર, સુંદર અને સુગંધિત પત્ર પુષ્પાદિ નિર્માલ્યને પ્રસાદ રૂપે નિત્ય આદરની સાથે ગ્રહણ કરે છે અને જે આપને અર્પણ કરીને ભોજન કરે છે અને આપના જ પ્રસાદ રૂપ જ વસ્ત્રાભૂષણ ધારણ કરે છે, જેમના મસ્તક દેવો, ગુરુ અને બ્રાહ્મણોને જોઈને ઘણી નમ્રતાની સાથે પ્રેમ સહિત નમી જાય છે, જેમના હાથ નિત્ય શ્રી રામચંદ્રજીના ચરણોની પૂજા કરે છે અને જેમના હૃદયમાં કેવળ આપનો જ ભરોસો છે, અન્યનો નહીં, તથા જેમના ચરણ શ્રી રામચંદ્રજીના તીર્થોમાં ચાલીને જાય છે, હે રામજી, આપ એમના મનમાં નિવાસ કરો. જે નિત્ય આપના રામ નામ રૂપી મંત્ર રાજને જપે છે અને પરિવાર સહિત આપની પૂજા કરે છે, જે અનેક પ્રકારે તર્પણ અને હવન કરે છે તથા બ્રાહ્મણોને ભોજન કરાવીને બહુ દાન આપે છે તથા જે ગુરુને હૃદયમાં આપથી પણ અધિક જાણીને સર્વભાવથી સન્માન કરીને એમની સેવા કરે છે અને એ બધા કર્મ કરીને બધાનું એક માત્ર એ જ ફળ માંગે છે કે શ્રી રઘુનાથજીના ચરણોમાં અમારી પ્રીતિ થાય, એ લોકોના મનરૂપી મંદિરોમાં સીતાજી અને રઘુકુળને આનંદિત કરનારા આપ બંને વસો. જેમને ન તો કામ, ક્રોધ, મદ, અભિમાન અને મોહ છે, ન લોભ છે, ન શોભ છે, ન રાગ છે, ન દ્વેષ છે અને ન તો કપટ અને દંભ અને માયાય છે. હે રઘુનાથજી, આપ એમના હૃદયમાં નિવાસ કરો. જે સર્વના પ્રિય અને સર્વેનું હિત કરનારા છે, જેમને દુઃખ અને સુખ તથા પ્રશંસા અને ગાળ સરખા છે, જે વિચારીને સત્ય અને પ્રિય વચન બોલે છે તથા જે જાગતા ઊંઘતા આપના જ શરણમાં છે અને આપને છોડીને જેમને બીજી કોઈ ગતિ આશ્રય નથી, હે રામજી, આપ એમના મનમાં વસો. જે પારકી સ્ત્રીને જન્મ આપનારી માતા સમાન જાણે છે અને પારકું ધન જેને વિષથી પણ ભારે વિષ છે, જે બીજાની સંપત્તિ જોઈને હર્ષિત થાય છે અને બીજાની વિપત્તિ જોઈને વિશેષ રૂપે દુઃખી થાય છે અને હે રામજી, જેમને આપ પ્રાણો સમાન પ્રિય છો, એમના મન આપને રહેવા યોગ્ય શુભ ભવન છે.
હે તાત, જેમના સ્વામી, સખા, પિતા, માતા, ગુરુ સર્વે કંઈ આપ જ છો, એમના મનરૂપી મંદિરમાં સીતા સહિત આપ બંને ભાઈ નિવાસ કરો. જે અવગુણોને છોડીને સર્વેના ગુણોને ગ્રહણ કરે છે, બ્રાહ્મણ અને ગાયો માટે સંકટ સહે છે, નીતિ નિપુણતામાં જગતમાં જેઓ મર્યાદા સ્થાપિત કરનારા છે, તેમનું સુંદર મન આપનું ઘર છે. જે ગુણોને આપના અને દોષોને પોતાના સમજે છે, જેને સર્વ પ્રકારે આપનો ભરોસો છે અને રામ ભક્ત જેને પ્રિય લાગે છે, તેમના હૃદયમાં આપ શ્રી સીતાજી સહિત નિવાસ કરો. જાતિ, પાતિ, ધન, ધર્મ, મહત્તા, પ્રિય પરિવાર અને સુખ આપનારા ઘર સર્વેને છોડીને કેવળ આપને જ હૃદયમાં ધારણ કરી રહે છે. હે રઘુનાથજી, આપ એના હૃદયમાં રહો. સ્વર્ગ, નરક, મોક્ષ જેની દ્રષ્ટિએ સરખા છે, કેમ કે તે સર્વે સ્થાને કેવળ ધનુષ બાણ ધારણ કરેલા આપને જ જુએ છે અને જે કર્મથી, વચનથી, મનથી આપનો દાસ છે, હે રામજી, આપ એના હૃદયમાં નિવાસ કરો. જેમને ક્યારેય કશું જ નથી જોઈતું અને જેને આપથી સ્વાભાવિક પ્રેમ છે, આપ એના મનમાં નિરંતર નિવાસ કરો. એ આપનું પોતાનું ઘર છે. આ રીતે મુનિશ્રેષ્ઠ વાલ્મીકીજીએ શ્રી રામચંદ્રજીને ઘર દેખાડ્યા. તેમના પ્રેમપૂર્ણ વચન શ્રી રામચંદ્રજીના મનને ઘણા સારા લાગ્યા. પછી મુનિએ કહ્યું, હે સૂર્યકુળના સ્વામી, સાંભળો. હવે હું સમયોચિત સુખદાયક આશ્રમ કહું છું, નિવાસ સ્થાન બતાવું છું. આપ ચિત્રકૂટ પર્વત પર નિવાસ કરો. ત્યાં આપને માટે સર્વ પ્રકારની સુવિધા છે. સોહામણો પર્વત છે ને સુંદર વન છે. તે હાથી, સિંહ, હરણ અને પક્ષીઓનું વિહાર સ્થળ છે. ત્યાં પવિત્ર નદી છે જેની પુરાણોએ પ્રશંસા કરી છે અને જેણે અત્રિ ઋષિના પત્ની અનસુયાજીએ પોતાના તપોબળથી લાવ્યા હતા. તે દેવનદી ગંગાજીની ધારા છે. તેનું નામ મંદાકિની છે. તે સર્વે પાપરૂપી બાળકોને ખાઈ જવા માટે ડાકણરૂપ છે. અત્રિ આદિ ઘણા જ શ્રેષ્ઠ મુનિ ત્યાં નિવાસ કરે છે, જે યોગ, જપ અને તપ કરીને શરીરને કસે છે. હે રામજી, ચાલો સર્વેના પરિશ્રમને સફળ કરો અને પર્વત શ્રેષ્ઠ ચિત્રકૂટને પણ ગૌરવ આપો. મહામુનિ વાલ્મીકીજીએ ચિત્રકૂટનો અપરિમિત મહિમા વખાણીને કહ્યો. પછી સીતાજી સહિત બંને ભાઈઓએ આવીને શ્રેષ્ઠ નદી મંદાકિનીમાં સ્નાન કર્યું. શ્રી રામચંદ્રજીએ લક્ષ્મણ શ્રી રામચંદ્રજીએ કહ્યું, લક્ષ્મણ, ઘણો સુંદર ઘાટ છે. હવે અહીં ક્યાંક ઉતરવાની વ્યવસ્થા કરો. પછી લક્ષ્મણજીએ પયસ્વની નદીની ઉત્તર ઉત્તરે ઊંચા કિનારાને જોયો અને કહ્યું કે આની ચારે બાજુ ધનુષ જેવી એક નદીની ધારા ફરી વળેલી છે. નદી મંદાકિની તે ધનુષની પ્રત્યંચા છે અને સમ, દમ, દાન, બાણ છે. કળિયુગના સમસ્ત પાપ એના અનેક હિંસક પશુ રૂપી નિશાના છે. ચિત્રકૂટ જ જાણે અચલ શિકારી છે, જેનો નિશાનો કદી ચૂકતો નથી અને જે સામેથી મારે છે. આમ કહીને લક્ષ્મણજીએ સ્થળ બતાવ્યું. સ્થળ જોઈને શ્રી રામચંદ્રજી સુખ પામ્યા. જ્યારે દેવોએ જાણ્યું કે શ્રી રામચંદ્રજીનું મન અહીં લાગી ગયું છે, તો દેવો તો તેઓ દેવતાઓના મુખ્ય સ્થપતિ વિશ્વકર્માને સાથે લઈને ચાલ્યા. બધા દેવો કોલ ભીલોના વેશમાં આવ્યા અને એમણે દિવ્ય પાંદડા અને ઘાસથી સુંદર ઘર બનાવી દીધા. બે એવી સુંદર ઝૂંપડીઓ બનાવી કે જેનું વર્ણન નથી થઈ શકતું. એમાં એક ઘણી સુંદર અને નાનકડી હતી, જ્યારે બીજી મોટી હતી. લક્ષ્મણજી અને જાનકીજી સહિત પ્રભુ શ્રી રામચંદ્રજી સુંદર ઘાસ પાંદડાના ઘરમાં શોભાયમાન છે, જાણે કામદેવ મુનિનો વેશ ધારણ કરીને પત્ની રતિ અને વસંત ઋતુની સાથે સુશોભિત હોય.